જય મા મમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે ગદકને પહોંચી આવ્યા. જો આવી રીતના સવાર સવારનો વિવો આવતો તો આ કાંઈ ન ઘટે હો ભાઈ. હવે કિલોમીટર આપણે સિત્તેર કાપવાના છે. લોકેશન ભાઈએ નાખી દીધું છે. આરામ આરામથી હાલે જઈએ છીએ. તો ભાઈ જો સિનસિની, જો આ કાંઈ ન ઘટે હો ભાઈ. કર્ણાટકની મોજ. જો ભાઈ, વિવોમાં એટલે કાંઈ એટલે કાંઈ ન ઘટે. એ આમે તમને કાંઈક દેખાતું હોય. ભાઈ, આપણા બાજુ પવન ચક્કી ને આ બાજુ પવન ચક્કીમાં તમને કાંઈ ફરક દેખાતો હોય તો ભાઈ કોમેન્ટ કરજો હો ભાઈ. જો ભાઈ, કાંઈક તમને નવીનતા લાગતી હોય તો આપને ફોન કોમેન્ટમાં કહેજો, મામા આનામાં આ છે વસ્તુ. જો ભાઈ, આ મસ્તીનો વિવો ને ટાટ પડે છે, ઠંડી લાગે છે ભાઈ આ બાજુ તો. જો મકાઈનો વાવેતર. હા ભાઈ, મકાઈ પાકી ગઈ છે ભાઈ, કોઈને જોઈતી હોય તો કહેજો. સામે બોટ આવે છે, જો કેવું ગામ છે ને શું છે. આ જલેબી ફાફડાની ગોળે આપણે કાંઈ ખબર પડતી નથી ભાઈ. આપણે દૂધ લઈ લીધો, દૂધ લઈને આગળ ક્યાંક ચા બા બનાવીએ. તો ભાઈ ગામ વાંચીને કહેજો શું શું લખેલું છે ભાઈ. ભાઈ જંગલોમાંથી હાલે જાય છે, હજી છે પચીસ કન કિલોમીટર છે આગળ. જંગલ વિસ્તાર ને એવું આવે છે બધું. એ રીતના એક સાઈડ રસ્તો આખો બંધ જ કરી નાખ્યો છે લગભગ બે ત્રણ કિલોમીટરમાં ભાઈ. મકાઈ જો કાઢા, મકાઈના ઢગલા કરી નાખ્યા છે બધી જગ્યાએ. એ ક્યાં ને ક્યાં હજી તો આગળ દેખાય જ છે મકાઈના ઢગલા ભાઈ. એક રોડ આખો બંધ જ થઈ ગયો છે હો ભાઈ. ઓ ભાઈ, રસ્તા ઉપર જો ભાઈ, એક રસ્તો જ આખો બંધ પડ્યો છે હો ભાઈ. લોકેશનમાંથી આવા ગામડામાં હાલે જઈએ છીએ. જો ભાઈ, છે નાનકડા નાનકડા ગામડાઓ.
સ્ટેશન હજી આપણે અઢીથી ત્રણ કિલોમીટર છે. આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ, ભારત પંપ આવે છે ત્યાં. શું કે હજી એ ભાઈ ફોન ઉપાડતા નથી, એટલે આપણે કીધું કે અહીંયા પંપે ઊભી રાખી દઈએ, જમવા બમવાનું બનાવીએ. લોકેશનમાં કાંઈ ન ઘટે હો, હવા આવે મસ્તીની ભાઈ. ભાઈ આપણે સિંગ ભજીયાનું શાક બનાવી નાખ્યું ને રોટલી ચાલુ છે ભાઈ. હલો, જમવા આવવું હોય તો આવી જશે બપોરના ટાઈમ ઉપર હો ભાઈ. ભાઈ હવે આપણે જમવાની તૈયારી કરી લીધી છે. જો રોટલીને બની ગઈ છે કમ્પ્લેટ, મરચાં અને ડુંગળી ને ભાઈ આ છાશ નથી મળી આપને. ભાઈ આપણે જમવાનું કરી લીધું ચાલુ, સિંગ ભજીયાનું આખું શાક હો ભાઈ, સિંગ ભજીયા આખા ના. હા તો ભાઈ આજે આપણો ખાલી થવાનો કાંઈ ચાન્સ નથી ભાઈ. જો વરસાદ વાદળા જો ભાઈ, કેવો વરસાદ જેવો કરી નાખે છે. આપણે ભારત પેટ્રોલ પંપ ઉપર છીએ, આ આપણી ગાડી છે.